સુરતના જાણીતા પર્યાવરણવિદ અને ઉદ્યોગપતિ વિરલ સુધીરભાઈ દેસાઈને નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવનમાં આયોજિત ભવ્ય સમારોહમાં પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. શ્રી દેસાઈએ ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે આ પુરસ્કાર સ્વીકાર્યો છે. ઉર્જા સંરક્ષણ અને પર્યાવરણ સુરક્ષામાં તેમના અસાધારણ યોગદાન બદલ આ તેમનો સતત ત્રીજો ગોલ્ડન ટ્રોફી અને કુલ છઠ્ઠો રાષ્ટ્રીય પુરસ્કાર છે. ગ્રીન મેન તરીકે જાણીતા વિરલ દેસાઈની કંપની જેનીટેક્સે ઉર્જા કાર્યક્ષમતા અને સંરક્ષણ માટે અદ્યતન પદ્ધતિઓ અપનાવવા બદલ રાષ્ટ્રીય સ્તરે માન્યતા મેળવી છે. નોંધનીય છે કે તેમણે આ પુરસ્કાર માટે દેશની અગ્રણી ટેક્સટાઇલ કંપનીઓ સાથે સફળતાપૂર્વક સ્પર્ધા કરી હતી. વિરલ દેસાઈ અત્યાર સુધીમાં ગુજરાતમાં સાત સુંદર અર્બન ફોરેસ્ટ વિકસાવ્યા છે. આ સિદ્ધિ પર પોતાનો આનંદ વ્યક્ત કરતા વિરલ દેસાઈએ જણાવ્યું હતું કે આ પુરસ્કાર માત્ર મારા માટે કે મારી કંપની માટે નથી, પરંતુ પ્રકૃતિ પ્રત્યે સમર્પિત દરેક વ્યક્તિ માટે છે. તેમને વર્ષ બે હજાર ઓગણીસ, બે હજાર બાવીસ અને આ વખતે બે હજાર પચીસ એમ સતત ત્રીજી ગોલ્ડન ટ્રોફી એનાયત થઈ છે, તો સતત બીજી વખત રાષ્ટ્રીય દ્રૌપદી મુર્મુના હસ્તે આ એવોર્ડ એનાયત થયો છે. તેમની આ સિદ્ધિથી surat તેમજ સમગ્ર ગુજરાતને ગૌરવ પ્રાપ્ત થયું છે.
જી સર, આપનું નામ?
વિરલ દેસાઈ.
સર, તમને એવોર્ડ મળ્યો છે, કઈ પ્રકારનો એવોર્ડ છે?
હા, ફોર્ટીન ડિસેમ્બરે અમને નેશનલ એનર્જી કન્ઝર્વેશન, જે નેશનલ એનર્જી કન્ઝર્વેશન દિવસ છે, એ વખતે વિજ્ઞાન ભવનમાં ખાસ કરીને National Energy Conservation First Prize Golden Trophy in the textile sector મળ્યો છે. અમારા માટે સૌભાગ્યની વાત એ છે કે આ ત્રીજી વાર લગાતાર ગોલ્ડન ટ્રોફી મળી છે. બે હજાર ઓગણીસ, બે હજાર બાવીસ અને બે હજાર પચીસ એમ કરીને ત્રીજી વાર છે, એટલે અમારા માટે બહુ જ મોટી વાત છે, હિસ્ટોરિક છે આ.
જે એવોર્ડ મળ્યો છે, કઈ રીતની ખુશી અને કઈ રીતના તમે કામગીરી કરી છે એને ધ્યાનમાં રાખીને તમને એવોર્ડ?
ખાસ કરીને એક બહુ જ વધારે ખુશી છે, કારણ કે મોટી મોટા જે ઉદ્યોગ છે, ગ્લોબલ કોર્પોરેટ્સ છે કે મોટા જે એકદમ મોટા કોંગ્લોમરેટ્સ જે છે, એ લોકોને આ અવોર્ડથી એનાયત કરવામાં આવે છે. ખાસ કરીને તો એ લોકો વચ્ચે જઈને અમે ઇન્સ્પાયર ફીલ કરીએ છીએ કે આ રીતનું અમને પણ અચીવમેન્ટ મળ્યું છે. ખાસ કરીને ગુજરાત સરકારને જે વખતે અમે ફર્સ્ટ ટાઈમ વાઇબ્રન્ટ ગુજરાતમાં જે અમને અવોર્ડ મળ્યો હતો બેસ્ટ ઇન્ડસ્ટ્રી ફોર એનર્જી કન્ઝર્વેશનને એને માટે એન્વાયરમેન્ટ પ્રોટેક્શનનો અવોર્ડ મળ્યો હતો, એના પછી ગુજરાત અમે નોમિનેટ કર્યું હતું આગળ. અને આ એવું કે કહી શકાય કે એનર્જી કન્ઝર્વેશન અવોર્ડ જે છે એ સૌથી પ્રેસ્ટિજિયસ, ટોપ મોસ્ટ રેકોગ્નાઇઝડ અવોર્ડ છે, એટલે એકવાર મળે એ બહુ મોટી વાત છે. ગોલ્ડન ટ્રોફી ત્રણ વાર મળવી એ જ બહુ જ એટલે હિસ્ટોરિક છે. બીજી વસ્તુ એ છે કે નેશનલ એનર્જી કન્ઝર્વેશન એ ત્રણ પ્રકારે. એક ઇલેક્ટ્રિસિટી, એટલે અમારી આખી વિન્ડ મિલથી અમારી ઇન્ડસ્ટ્રી ચાલે છે. અમારી ડાઇંગ અને પ્રોસેસિંગ હાઉસ છે ઝેનિટેક્સના નામથી, એટલે આખી પવનચક્કીથી ચાલે છે, ઇલેક્ટ્રિસિટી આવે છે. અને બીજું ખાસ કરીને ઇલેક્ટ્રિસિટી સેવિંગ, પછી સ્ટીમ, એટલે બોઇલરમાં સ્ટીમ સેવિંગ, એટલે કોલસો આપણે બચત કર્યો તે, અને પાણી, એમ કરીને ત્રણે ત્રણ સેક્ટરમાં ડોક્યુમેન્ટેશન થાય અને એ ડોક્યુમેન્ટેશનમાં ત્રણ વર્ષ લગીન લગાતાર ડોક્યુમેન્ટેશન થાય અને પછી એને રિવ્યુ કરવામાં આવે છે. જુદા જુદા કન્ટ્રીના હિસ્સામાંથી, કે જેમ કે ઈસ્ટ, નોર્થ, સાઉથ, બધી જગ્યાએથી ઇન્ડસ્ટ્રીઝ પાર્ટિસિપેટ કરે છે એક સાથે. ત્યાં એમાંથી મિનિસ્ટ્રીમાંથી માણસો આવે, એ લોકો જોઈ છે અને પછી એ રિવ્યુ થાય છે અને મિનિસ્ટર એની ઉપર સાઇન કરે છે. એટલે પ્રોસેસ બહુ જ અઘરી અને બહુ જ એ છે, ટફ છે. But we are again very blessed કે એક નાની ઇન્ડસ્ટ્રી તરીકે આ સપના જેવું લાગે છે કે આ વસ્તુ થઈ શકે છે, અમારે માટે પોસિબલ થઈ છે. અને ખૂબ જ ઇન્સ્પાયર્ડ છું, વેરી હમ્બલ્ડ, ઓનર્ડ અને હૃદયથી આભાર માનવા માંગુ છું ખાસ કરીને સરકારનો, સરકારશ્રીનો, કે જે લોકોએ, લાઈક, જેઓએ અમને મોટિવેટ કર્યા હતા. અને ખાસ કરીને એ વખતના સીએમ નરેન્દ્ર મોદીજી હતા, તો એ વાઇબ્રન્ટ ગુજરાતથી અમારી આખી જર્ની સ્ટાર્ટ થઈ હતી અને હમણાં આ ત્રણ વાર નેશનલ એનર્જી કન્ઝર્વેશન મળ્યો છે, એટલે ક્લીન ઇન્ડિયા, ગ્રીન ઇન્ડિયાનું સપનું એ કરીએ છીએ. અને સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન ને ક્લાઇમેટ ચેન્જના હેઠળ છ લાખથી વધારે વૃક્ષો પણ રોપ્યા છે. એટલે ખૂબ ખૂબ આનંદ થાય છે અને કરતા રહીશું વધારે કામ. Thank you.
Bureau report, Janadesh news, Surat.